ભલે 2 લાખ ખર્ચવાના થાય ને તો ખર્ચી લેવા છે મુવા. તાને ના આવે તો હા બહેરું લાવી દઉં. શું છે?
તાવ આવ્યો છે.
એવું કરું હું ડોક્ટર છું, ડોક્ટર કન દવાખાન જો.
દવાખાને ચેવી રીતે જાય?
ઉભરો આવ્યો.
એ નહીં, ઉભરો હો આવ્યો. આ તમારા ઉભરો અમુ જો તે ડોહાને જે મારીને અને પેલા નેનભાઈને મારીને અને ડોહાને જે જેલમાં ગલાય છે ને, પેલા હાલ હાલ ડોહા છોડાઈ આવો, નકર છે ને હું તમારા ટોટે વેરી નાખે કહી દઉં. તમારે ચો દોડાઈ કરીને ઝઘડાને ઉપાડું લઈને મારવાનો આવતો તો નેન નેન
અંકુલ લઈ પોલીસ સ્ટેશન છે ગોડભાઈ ને
તાણ. અને જેવા ખબર પેલા કે અડધા મર્ડર, હા ને, અડધા મર્ડર હોય મો.
હાફ મર્ડર નો કેસ. અચ્છા લઈ જઈ પોલીસ ભાભી.
એ બે દાડાથી આ તો મેં કીધું હમણાં છોડાઈને આવશે, તમે હમણાં છોડાઈને, પણ તમને તો શીખા ખબર છે કે નહીં?
મન તો મેં કે નહીં અને કહેવાય ના પોલીસ આવી હતી તું મને બોલાવાય ના.
પણ તમારે જો એ બધું કરવાનું આવતું હતું એમ કહેજો. તમને ડોહાએ કે મેં કીધું તું કે જઈને એને ટોટિયા ભાગો એમ.
પણ માફીઓ તો ના માગવાની હોય, દુશ્મનોની માફીઓ માગવાની હોય.
અરે માફી જ માંગી છે કે બીજું શું કર્યું છે? તમે એમાં ઉડીને ઝઘડા એ કરી નાખે.
હા
આ તમારા ડોહા બે દાડા પૂર્યા છે, મને તાવ આવે છે, દવાખાને કોણ લઈ જાય કેજો? એ પૈસા ભરે ને મારા ડોહા છોડાઈને ઘેર આવ ને કે હું તમને ઘરમાં નહીં પ્યા દઉં તમારા.
પણ સ્વાથી લાવું ભાભી પૈસા. અને મારો તો નામ મને પોલીસ વાળા અને હાફ મર્ડર નો કેસ લખાયો છે ને તો ઓછામાં ઓછા 2 વર તો જન્મ, 2 વર તો 100% જન્મો ગાલચી ગાલચી ગાલચી
બે વરણ મારે ના જુઓ બરાબર. તમે ડોહાને હાલ હાલ છોડાઈ આવો, નહીં છોડાય તો હું હાલ ટૂંપો ખાઉં છું. તમારે બેહોના તૈણોના નોમ લખીને ટૂંપો ખાઈ જાઉં કા તૈણોના લીધે મારા ડોહો જેલમાં ગયો.
શકણ.
પછી જો તમે જેલમાં એટલે ખબર પડે ચીતે રહેવાય ડોહો.
પણ મારી વાત તો સાંભળો.
મારે કોઈ હોપરું નહીં, મારે ડોહો છોડાઈ લાવો, બીજું કશું મારે હોપરું નહીં.
અલ્યા પણ ના મરી જવાય તું પાછો ખાય છે આ હિપ્પા મગર તો મહિને કેમ મરી લ્યા. અલ્યા ગોડિયાને જન્મ પુરાઈ દીધો વગમ ફોકટનો આ પેલા એક બલાળા એક ખેલ કર્યા છો ગમે તે પણ અરે ભૂલ થઈ જઈ છે, પણ આનું સમાધાન તો કરવું પડશે ને ફસાઈ જવાનું છે. જો આર્ય મરી જાય નોમ લખીને તૈયારનો તો ગોડિયા કરતી ગુનો મારો લાગશે. મરી જતો હજી પેલો તો જીવે છે, હાફ મર્ડર આ તો ફૂલ મર્ડર થઈ જાય તો મોત હશે. ગમે તે કરવું પડશે, કોક રસ્તો કાઢવો પડશે. બધું શા ગાડી લેવા દે પેલા.
હા, કેટલા કેટલા ટાઈમથી મને મોય પૂર્યો છે ને હમુરદા બહાર કાઢવા કોઈ આવતું નહીં. મને શું શીખર પૂરી ગાલે છે. હું કદી મારી જિંદગીમાં જેલમાં આવ્યો નહીં ને મારા જેલમાં રહેવું પડે ને ઘણું કાઠું પડે છે. ઓ સાહેબ, સાહેબ કાઢો કોઈ ઘડી તો બહાર કાઢો.
હું છે બોલ્યા આગળ બેહી ને યાર, શેમ બોલ બોલ કરો?
સાહેબ પણ એક દાડો તો કાઢો, બહાર કાઢો.
હજુ કોઈ આવ્યું નહીં છોડાવવા તમને?
પણ સાહેબ હું ના હોત સાહેબ ઘણીવાર તો કાઢો બહાર કાઢો.
આવે નહીં તો સુધી તમારે પડ્યું જ રહેવાનું અંદર.
પણ સાહેબ મેં નહીં મર્ડર કર્યું, હું કશું અડ્યો નહીં, બોલ્યો નહીં. અને સાહેબ મને થોડોક
પણ તે ના કર્યું હોય તો કોઈ છોડાવવા ચમ આવ્યું નહીં તને?
એ તો સાહેબ મને શું ખબર, પણ હું કશું નહીં કર્યું સાહેબ, હું માર્યો નહીં, મર્ડર નહીં કર્યું. સાહેબ મને સોળો કહું કે મને જેલમાં કાઢ્યો.
ના હાલ મેન નહીં આવે, માણસો આવશે તાણસ મેળ આવશે.
સાહેબ શાના આવશે રાય.
એ મને ખબર હવે.
પણ સાહેબ મેં કોઈ નહીં કર્યું મારે.
બે ચૂપચાપ બોલ્યા આગળ.
સાહેબ માનતા નહીં ને અમુક કને કહેવું તો મને તો સેવું બધું છે ને, થોભલા બોભલા બધું કર્યું છે ને, મરી જવાના છે મનમાં. હે ભગવાન, કોક આવત સારું, કોક આવત સારું. સાહેબ
એટલે ભાઈ બંધ આવે ને, પડવા મોટશે હમણાં અંદર આવે તો. વપરાય? હા, બોલ્યા આગળ ચૂપચાપ બે.
હાર હાર સાહેબ.
ના જો કે તમાકુના પીલા ને ચીલ ને બિલ કેટલું ઉગ્યું છે. આમ ભાગો ભાગો, આમ લમણા કર્યા ગાન.
આ જો ને પીલા કેટલા બધા થઈ ગયા છે.
કેટલા થઈ ગયા?
આ જો ને આ મોટા મોટા.
જબ્બર મેઠું.
પટ્યું બધું, પટ્યું બધું પટી ગયું. કચરા ફરા ખરાબ થઈ ગયા લે, બધું ખરાબ થઈ ગયા.
શું થયું?
તમાકુ વેચે, તમાકુ નહીં જમીન વેચે વળ પડે એવું નહીં લે.
તમે એવું તો પાહું તું પાહો કોઈ નવો ટોચો લાવ્યો લે.
હલવો ના બોલે નહીં.
ચી રીતે હલવાને?
ઓય ઓય આવો. ભરામ તો એવા ભરવાના છીએ ને કે ના પૂછ્યાની વાત.
ચમ?
હવારે હવારે શા મિલતો તો અને હા ગોડિયાન ડોશી ઘેર આવી, ભાભી ઘેર આવ્યો ને, હ મોદો હશે ને બગડ્યો બર્યો બર.
હા હા,
ગોડિયાન તો જેલમાં પોલીસ લઈ જઈ છે.
હું વાત કરી
હા સુકલી પોલીસ લઈ જઈ છે અને હાફ મર્ડર નો કેસ લાગ્યો તો હાફ મર્ડર.
ના હોય.
એમાં અમે હતા જ નહીં ભાઈ.
એમાં આપણે નહીં બધા છીએ, એક નહીં. હોભળ મારી વાત. કૂજે દેખ, કૂજે દેખ. હું થયું તને ખબર પેલા વાત ને? કેસ લખાઈ દીધો છે પેલા બલિયાલાઈ ગોડિયા ઉપર હાફ મર્ડર નો કેસ નાખ્યો છે અને મહી નાખવાની ધમકી આલી છે. પોલીસ તો જલમો ગાલી દીધો છે ગોડિયાને અને ડોશીને એવું કીધું છે કે તમે ત્રણ જણા થઈને જો ના છોડાય માં ડોહાણ તો તમારા ત્રણેયનું નામ લખીને હું ટૂંપો ખાઈને મરી જઉં લ્યો. અને એ ટૂંપો ખાઈને બાપુ મરી જઈને તો એ આપણે કદી આ જીવન નહીં નીકળી જન્મથી. ગમે તે કરો, ગોડિયાને બહાર કાઢવાનું કરો.
તે તને એ વગર હુડ ઉપડી તું આમ ધોકો બોકો લઈને આવી ગયો તો તે અમે કર જા અમે.
કેમ હું એ કહી દઉં હગ ડોશીને કહી દઉં કે નોમ ના બે નોમ લખીને મરી જા,
એ બોલે
લે ઉભો રે.
નોમ લખીને મરી જતા
હા ખા કે ચમ આમ આટલો બધો કુદામ કૂદ કરી છે?
કહું છું તો ખરો લ્યા.
મારી વાત સાંભળો, ઓનું કોક ઉચેલ પાડો.
ઉછેલ તો એમ તો કહું છું ત્રણ જણો થઈ કોક ઉછેલ પણ તઈની તઈનો નામ આવશે.
હા
આ જીવન મોય પેસી જાઓ હુરા.
તે શું કરશું?
કશું એવું ના કરાય. એક કોમ કરીએ, આપણે બલેલા પાહન જઈએ બરાબર, અને એને કગરી પડીએ હેડો. અને એરો કદાચ કેસ પાછો ખેંચી લે. લે મારું મન છે, એરો મારું મન છે.
એવું
હેડો હેડ્યો પેલા પછી બગાડ.
લે હતા પેલા કાલ પાકશું. તું યાર હું તને ના પાડું, તું એવો નાટક કરી કરી બેનું ફસાવું અમોન.
કશો વાંધો નહીં, મારી ગયા છો ને એક પોલીસ ખાતું નહીં જવા દે ને એક મારા ખાતું ઘેર છે લ્યા. મારી માં બેઠી છે, તમે ખાલી જોવો, તમારી તો દશા લાવું હું સોયના ના રાખું, આમ કાગળ વેનતા ના કરું ને ગમમાં તો મારું નોમ નેનજી નહીં હોવે. તને નોમ બેસ મારો નેનજી એ છે ને કાળું એ છે પાછું. દુનિયામાં દો રંગીલો મોણસ છું.
અરે એનજી અરે વાપરો કે હું કહું,
શેટારો અપૈયો છે, શેટારો.
પણ મારી વાત તો વાપરો.
હાલત માતાજીને જ કરતો તો.
એ પજે લાગુ છું એ તમને, હું પજે લાગુ.
ઓ નેનજી,
એ આ એ કેસ પાછો લઈ લો ને, આવું કરો લે.
છોડી દો. હા,
એ આવું કહું, પજે તમને પગ દબાવું, પજે લાગુ.
પગ નહીં, પગ ઓપરેશન કરાયેલું છે. આગા જતા રહો તમે, આગા તો
હું કહું નેનજીભાઈ,
તમે તો ઉભા થો, ઉભા થો, ઉભા થો.
એ નેનજીભાઈ,
સાંભળો મારી વાત નેનજીભાઈ.
પગ મારા પગ આ બધું શાપ તોડી નાખ્યું છે ને, એ મારી માને લાગ્યા.
એ નેનજીભાઈ,
નેનજીભાઈ મારી વાત સાંભળો. જે થવાનું હતું એ થઈ ગયું. ઝઘડા જે થવાના થઈ ગયા, બરાબર?
એટલે કોઈ ઓછો માર્યો છે તમે? મને ઓછો માર્યો છે?
પણ તમે અમન મારી લ્યો, લ્યો.
હા, મહી નાખો, લ્યો, મહી નાખો.
મારે કોઈને મારવા નહીં.
લ્યો મહિના.
મારા તો એક તો જવો, એક પોલીસ ખાતાનો કેસ આલ્યો છે ને એક મારા એ ખાતું છે.
પણ એ નેનજીભાઈ,
તમને નહીં છોડા લે, કદી નહીં છોડા. ઓમ તમને તો કાગળ વેળા ગોડા ગોડા કઈ નાખું, ગમમાં ગોડા કરીને ફેવરું.
એ નેનજીભાઈ,
હોભળો કે ભૂલ થઈ ગઈ છે, જે થઈ ગઈ છે.
ના
મારી વાત હોભળો તમે યાર.
ઓ નેનજીભાઈ,
હા કહો, તમે મારી વાત હોભળો.
બોલો,
જો ખોટું મોટું થાય તો ગમો ગમો અજોણા હાથે થઈ ગયું છે મારાથી, જે માફી માગીએ, બરાબર? અને આ કેસરીયું ને ગમે તે કરી પાછું ખેંચવાનું કરો.
કદી નહીં કેતું બુધાલાલ, મારા પજે પર છો ને તો હું કેસ પાછો નહીં કેતો.
એ પગ દબાવો.
તો શું કરવાનું કયો?
કશું નહીં થાય. સમાધાન કરવું હોય તો હજીર તમને કહું છું કે 5 લાખ રૂપિયા મારા પગમાં ખર્ચો થયો છે.
હમ હમ
કેટલો? 5 લાખ રૂપિયા. 5 લાખ રૂપિયા રહ્યો ને મારા નિવેદ માતાનો.
ભાઈ, તારા પગ દબાય એટલે 5 લાખ રૂપિયા તો કોઈ ના કહેવું કે આવી સેવા કોઈ કરે.
મારા ભાઈ વાય મેં લેલું છે બધું, તમે ઉભા થઈ જાઓ. મારા તમે જોતા જ નહીં.
હું કહું બુધાય આપણે ના હોય ને
પસા પસા કાઢે, પસા તું કાઢ, પસા ગમે તે કરી હું પસા પેલો બલ્યાળો કાઢ આપણે.
એ પછી ચોઈ 50 લાવવું હોય.
હા, પણ કાઢવા પડશે બધા, ગમે તે કરીને કાઢવા પડશે. બોતા ઈયાટી જતો નહીં, ઈયાટી ના જતો. હા, બરોબર. પસા તમારે ગમે તે રિક્ષા વેચી પડે, વેચી પડે, પસા તય કાઢો. દોઢમાં કેસ પટાવવાનું કરી બોલશે.
હું કહું
ઉભા શેટારો, મને અડશો જ નહીં, શેટારો.
હોભળો કે પણ વાત
હું કોઈનું ખબર તો મને
આ ચો પકડું છું તું મને ભીખલાન કો કેટલે. જો બધું આલી મેલી ભૂલી જો, કેસ આટલો પૂરો કરો.
હા
અમે તમને વધારમાં વધારે ઘણા એટલે 1.5 લાખ રૂપિયા ત્રણ જણા થઈને હાલ દઈએ છીએ. કેસ પટાઈ દો, કેસ પાછો ખેંચી લો.
હવે નેનજીભાઈ,
1.5 લાખ રૂપિયા પટાઈ દઉં એમ?
પજે લાગુ.
અલે 1.5 લાખ રૂપિયા તો ખાલી મારા હાથ તો જ કરતો, પગનો ખર્ચો છો જો વાત કરો છો તે.
ગોમના ગોમના છીએ કે
નહીં છોડું, નહીં છોડું, કદી નહીં પટે. તો છેલ્લે છેલ્લે તમને કહી દીધું, 5 લાખમાં પ્રેમથી હાલશો ને તો 10,000 રૂપિયા ઓછા લે, બાકી 4,90,000 રૂપિયા તો લેવાનો લેવાનો લેવાનો.
છેલ્લા કેટલા? છેલ્લા કેટલા?
તમારે જે કરવું એ કરો બસ. ને વાર રાખજો લે, ગોડા થઈ જાઓ.
લાખ તું કાઢ, લાખ હું કાઢું, લાખ આ બલ્યાળો કાઢે. બરાબર, ગમે તે કરીને કરવું પડશે ને પાછો નાખી.
50 50 વધ્યું. એ હું કહું કહું
પેલા તને પૂરા તને થઈ અમે ફસોડાઈ ગયા જબ્બર કચરા હો પડે લાખનું નહીં થાય.
હું કહું એક બુદ્ધિ વાપરી, મને એક રૂપિયો આલો, એક રૂપિયો મને આલવો નહીં આપણે.
હા શેવી જોરથી કે તાના
અને ડાયરેક્ટ સાહેબને ફોન કરીને સાહેબને પચામ પતી જશે, સાહેબને આલી દઈએ ડાયરેક્ટ પૈસા. અને ફોન કરીએ સાહેબને, આ 5 લાખમાં એ નહીં સોળો, એના કરી ડાયરેક્ટ સાહેબને ફોન કરીએ.
હમ ડન પટી સારો બુદ્ધિ તારી છે.
હું કેવું લઈ લે લુંબુકી લેતી બે રે ભાઈ.
ના ના દોડમાં નહીં પટા.
કશું નહીં પટા, કીધું ને એક ફર આ ગોરખ હજી એક પગ ને એક હાથ તો સૌ હોય એમ ના મોનતા.
હારે રો હારો કશું હતું.
અમે સાથી આવત ખબર પડે. છેતરીન માર્યો છે લ્યા, છેતરીન માર્યો છે મને, છેતરીન.
હું સાહેબને હું બોલાવી દઉં છું રસ્તામાં, બરાબર ભેગા થવા આવશે આપણને. હેડો તો સાહેબ આવું છું, કોઈ ચૂંચા વચી ના કરતા કહી દીધું, નકર ખોટી ખાલા ફસાઈ જવાના ધંધા છે.
ના બોલીએ.
ના કહું.
ઈવન આપણો હાથ જોડીને વિનંતી કરવાની છે, સાહેબ ગમે તે કરીને અમે ફસવાના છીએ, અમને બહાર કાઢી આલો, તમારો જે હોય અમે કરીએ છીએ.
થોડું જે થાય ને થોડું સાહેબને ખવડાવવાનું કરવાનું.
એટલે હા બોલતો સાહેબ.
બોલો ભાઈ, કેમ બોલાય?
સાહેબ આપણા ગોડાજી પેલો કેસમાં છે, ઓના કેસમાંથી વાત, હા એટલે એ કેસની વાત કરવાની હતી થોડી.
એ તો ચાંદનું અંદર બૂમો પાડી રહ્યો. હા હા.
એમાં એવું છે સાહેબ કે ભૂલથી જે થતા થઈ ગયું છે, બરાબર અજોણા હાથે થઈ ગયું છે, આપણો તમને તો ખબર છે બધી વાતની.
હમ હમ.
અમે એ કેસ પટાઈ દો બરાબર, અને જે પણ થતા હોય ખર્ચા પાણીના પૈસા.
એટલે શાની વાત કરો તમે? રિશ્વતની વાત કરો?
ના રિશ્વતની વાત નહીં કરતા,
એવી બધી વાતો ના કરતા ના, તમે બધાને ગાલ દે તઈને તઈને.
એવું નહીં સાહેબ, જન્મથી બહાર કાઢવાની વાત કરીએ છીએ.
ના તો હા,
યુવાને બહાર કાઢવા માટે જે ખર્ચા પાણીના જે પૈસા થતા અમે ખર્ચ છીએ.
તમારે મારી વાત પર પેલો ભાઈ આવશે ને જો સુધી પેલા ભાઈને માર્યો હોય ને તો અમદી એ નહીં છૂટો.
કાકો ઓવ
તમે કેસ પાકા પાય બની ગયો.
પસા મિલે તો પસાદાર.
પચા બચા બેન ના આવે યાર, તમે શી વાત કરો યાર? અને તું એનો કાલો લે.
હા હા,
એક કોમ કરો, એક કોમ કરો, આપણા આઈડિયા ઉભા રહો 2 મિનિટ, તમે એ કન ઉભા રહો.
એટલે આ બાય
ગોડાલાલની જગ્યાએ આપણા ભીખલા નાહી દઈએ તો જન્મ એનું ઘેર હું કોમ છે અમે.
એ સાચી વાત છે. હા, એ સાચી વાત છે.
હા સાહેબ, હા સાહેબને કહીએ કઈને ગાલી દી મોની જોય તો વળી.
એવું કહે છે. હા
હા
એટલે હું ઘૂસપૂસ કરો હેડો.
સાહેબ,
સાહેબ
એક વાત,
હા
કપરો પૈસાનું ના થાય, પેલા તો આવતા નહીં, તો એક કામ કરો સાહેબ, અમે ગોડાલાલ મોય છે ને, હા ઈવોને આપણા મોયથી બહાર કાઢીને આપણા આ ભાઈ ને નરવા છે હોભળો તો ખરા, આ વન જન્મ લઈ જાઓ તો ઈવન બહાર કાઢો તો ઘણી વાર.
બોલો. હમ હમ. તમારી યાર મગજ જેવું છે કે નહીં યાર? ના યાર, મારી વાત સાંભળો.
કશું કામ નહીં ગેરીનું.
આ ભાઈ નિર્દોષ છે, ખોટા નિર્દોષ ના ગલાય યાર જેલમાં.
હું કહું ખબર
તું જોરથી કે મને સંભળાયું છે, મને વાગ્યું છે.
ના હોય તો હું જતો રહું, અમે મારે એવું કોમ હતું.
પણ ના પાડે છે મોય.
એટલે ના મેળ આવે યાર, તું તો મગજ જેવું છે કે નહીં તારે યાર?
સાહેબ મને લઈ જાઓ, હું ડોમી શું યાર એને શોધ્યો હોય ફસાઈ ગયા એ.
ડોમી સાથે ડોમી તમે અંદર ગાલ દે છે.
અરે અંદર ગાલ દે નહીં ખાવ.
બંધ જા, ચૂપ.
આપણે બે જણા જતા રહીએ
હાર તો એક કામ કરો.
નેનો કાલો હોય મોઢામાં ગાલ્યું ગાલ્યું રાખવું તે
અને સાહેબ બે જણા આવીએ તો
એક કઈ મેર નહીં આવે. તમે પેલા ભાઈને લઈને આવો તો જ મેર આવશે, નકર નહીં આવે મેર.
સારું હેડો સાહેબ હો, અમે આવીએ સોડાવા લઈને.
અને વિશ્વાસ વિશ્વાસની ફરીથી વાત લઈને ના આવતા ને તને તને ગાલ દઈએ અંદર.
ના હાર હો સાહેબ, ભૂલ થઈ ગઈ.
કશું તું આ તો એક સાહેબે નહીં માનતા.
70 તો કયો.
બંધ થોક ને કે લઈ જાય છે વગન ફોગટનો મોય ગાલ દે તમને રબડી પાછું મળે. હા વળી અમુક તું પાછું ડાયું થાય છે.
તું યાર તું બધે તું જો અહીંથી ઝઘડા લઈને આવ ને અમારે ભોગવાન થાય છે.
હાલ ચાલે સાહેબ,
હું એ વખત હું તને મને ખબર નહીં, તું બધે પહેલા કે તું આવું જાડું ઉઠાવી છું. જે આમાં ચો હજુ બધું દાદાગીરી ખતમ થઈ ગઈ ને.
એક કામ કરો, ગમે તે કરો, હજી રસ્તો કાઢવો પડશે. હાડો
હા, એ ટૂંપો જ ખાઈ લેવો પડશે તો જ આ બધો મન છે. મજબૂત દોરડું તો શકલ લાય, ટૂંપો જ ખાઈ લેજે એટલે પાર આવે આ લોકોની જિંદગીમાં. મારે ભાઈ ડોહાને હજુ થોડું અધર કરવું પડશે, થોડું અધર કરી મેં ટૂંપો ખાઈ લઉં.
ભાભી, એ ભાભી,
જીભું નહીં મારે, નહીં જીભું.
આ હું કરો તો ભગત શક નહીં? હું નહીં જીબુ
બોલ્યા તમે વૈકણ આયા
તમે છોડાવા
ખબર છે શું નામ લખી લખીને મરવાનું કરો છો?
તે લખી દઉં તો તાણા અને બોલાવ પોલીસ ને. વૈકણ ભેત ઉપર મોટું દૈત નોમ લખીને આવીશું તો મને અને મારા ડોહાના મજબૂર કરનાર આ બે જણા જ છે.
શેઠ કેસ પોકી ગયો છે, અમે શેઠ ખૂના ઉપર આવી ગયા છીએ. હા કો
તે શું કરું હું?
તમે ટૂંપો ના ખાઓ. આ હવાર છે ને હોજ પડતા પડતા ડોહાને લાવીએ છીએ, એ જવાબદારી અમારી.
નહીં લાવતા દોયડું છોડવું જ નહીં.
હા હોરી દોયડું તો ના લાવીએ ને તો દોયડે ટૂંપો ખાઈ લેજો. અમન 7 વાગ્યાનો સમય આલો લ્યો. 7 વાગે.
ઓય હું કહું આમાં લબડી પર છે ને તો આપણું આઈ બનશે, દોયડું ઘેર લઈ જઈએ.
ના ના ના, 7 વાગ્યા સુધી ડોહો ના આવે ને તો તઈને ભેગો થઈને લબડી પડી.
હા રેડો, હા જો
બસ
આમ ભેગા આપણે બે
આવું તો લબડવું પડશે.
એટલે
હેડ હાલ દોયડું મેલ દો.
આખા જાઓ દોયડું જો.
ગમે તે કર, ગમે તે કર. તાર પણ તમાકુ વાળું છે ને, હા હાલ આડું મેલ દે.
ઓવો હા
મારા હાડા પાન થઈ પછી હું પૈસા છોડીને લાવું છું. એ હાલ હાલ પેલા કોંતીભાઈ પાન છે ને, હા 4 લાખ રૂપિયા લઈ લે. હું બોલતો જ નહીં, બીજું કશું બોલતો નહીં.
અને પેલા
એ જમીન મેલી પડશે, બીજું કોઈ રસ્તો નહીં.
પ્રથમ સમરું સરસ્વતીને સામે તમને સુંડાળા અને મહા ચાર જણોએ થઈને મન માર્યો હોય એને ગોમો ગોડા કરીને ફેવરજે, ગોમનો કાગળિયો વેણતા કરી દેજે માં.
મા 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 ભલે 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 બસ
ખમા આ ખોટા કરે મેર નહીં પડે ભાઈ.
હોપડો
શું પેલા કેટલા કયો?
જો અમે શું ના કરતા,
સીધી સીધી વાત નહીં.
આમાં નહીં જબ્બર
અમે ફસવાના છીએ બરોબર. ગોડાની ડોશી જુઓ, નિર્દોષ ડોશી ટૂંપો ખાય છે, બસાઈ છે જોરાઈથી, બરાબર.
સમાધાન કરવા આયા.
સમાધાન કરવા આવ્યા છીએ અમે. અને એક માફી જેના વિડીયોની વાયરલના માફીથી આવડું મોટું લોબુ ના કરાય. 4 લાખ રૂપિયા ઓવાની મારી જમીન મેલી છે બરાબર ગીરવ, અને 4 લાખ રૂપિયા લાયા છીએ.
આડું એમનમ બરો બેહો આવું.
વપરો મારી વાત વપરો હોય કચરાભાઈ, તમે સમજ્યા? એક જેની માફી અને એક જેનો વિડીયો જોતી તો અધૂરું ઘર આખો બંગલો બની જશે. આ તો આપણે આવો ભૂલો ના કરાય. રજા લેવા ગયા
બોલો,
જો 4 લાખ રૂપિયા છે ભાઈ, કેશ છે, ચારે ચાર બધું ગણેલું જ છે. ના હોય તો મારા પાસે ઘેરથી લઈ જજો ભાઈ.
નોટો તો સાચી છે ને?
અરે બેંક મોતી હાલ લાયા છીએ, જોઈ લ્યો. અને અમે હેડો અમારા અંગાથી તે તમે પોલીસ વાળાને ક્યાંક છોડી દો અને કેસ પાછો ખેંચી લ્યો. હેડો.
હોભળો, મારા આવવાની જરૂર નહીં. એક ફોન મારો ખાલી જવાનો અહીંથી એટલે હાલ છૂટા ગોડભાઈ ઘેર.
પણ સહી તમારી કરવી પડશે.
સહી એ તો કરવી પડશે.
ના હેડો, સહી કરવી પડે. ઓહો, અને સહી કરીને છૂટા કરીને કઈ ગોડભાઈને કોઈ લેવા દેવા
એ બધું પટ્યું બરોબર, પણ આનું કોણ પટાવશે?
એ બધું થઈ જશે.
માનું?
હા હા,
માનું
હા, એ રે કરી
એ તમે કરી
કરીએ પછી
દેજો, અમે નહીં બાધા કરી દેજો આઈન.
દેજો આમાંથી. સારું બાપા, તા કરી દઉં. હેડો.
પછી ના કહેતા મને.
બાધા કરજો.
હા હેડો.
ના કહીએ ને તમે
કગરી પરો મને પેલા.
ભૂલ ચૂક માફ કરજે, મારે ને એની માફીમાં મોટી માફી થઈ ગઈ.
એમનેમ નહીં કરું. સંપલ કાઢો તમારું,
હું કહું છું ગોડભાઈને માફી, ભાઈને બધા આવું ને એટલે બાતા અમે તમારી કોઈ.
મોઢામાં ખારું ગાલીને કગરી પડજો કે પછી ના કહેતા.
હા હા હા,
એ તો પછી અત્યારે નહીં.
સહી કરીને છોડી દો.
હા રેડો, ગાડી કરી છે
ઓ બધું
ઓહો,
લેડો.
7 વાગ્યાની તૈયારી છે, ના આવે ને તો હાચુકલો જઈને ટૂંપો.
લેડો. ઘેર કેટલા દાડે ગોડભાઈ લાયા.
ડોશી, હા ડોશી, ડોશી તું હાજી છે કે?
ડોહા ડોહા નહીં, આજે ડોહા મને જબ્બર તાવ આવ્યો,
હા, બંધ થઈ જાય તો અમે દવાખાને બવાખાને જઈશું.
કોઈ બેસજો
પેટમાં દુખાય, ગુલ લઈ જાય દવાખાન. ડોહા,
બંધ થઈ જાય, બંધ થઈ જાય. આમ તો હું આવી ગયો અમે.
આ ઠાઠડીઓના લીધે તમારા તો જેલમાં બહાર આવવું પડ્યું તમને કેન્સલ.
ભાભી, ભાઈ બંધનો ઉપરાવ લીધું છે.
એવું ના કહેશો. ના ના,
અમે તો કોઈક માફી માંગી હતી એટલે અમે આ તો મને ખમાણું ના એટલે આ બધું કર્યું છે અમે નહીં.
આ તો
પણ અમને એટલો બધો ઉભરો નતો, તમે ચમ ઉભરાઈને બહાર આવી ગયા છો તપેલીમાં?
મિલકી ચાલ, એ તો ગમે તે પણ સોલાવા એ રહ્યા તા કે તાર બાપડા તાણ ગમે તે પણ બાપડા.
ના ડોહા ના, તે એમ નહીં સોડાવા આયા
ખબરો આમ
હા
અત્યારે આટલા આટલા ટાઈમ હું હેરાન થઈ, એનું શું કરવાનું?
હાર આવી જા, મારી વાત મિલો. આમ જુઓ,
આમાં આવી જાય ને ઘેર.
હા, અમે શાંતિ.
બધું પટી ગયું છે, કેસ આખો ને એન્જિને ખેંચી લીધો છે, પણ ખાલી એક કોમ કરવાનું બાકી રહ્યું છે.
હા, કે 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 ખાલી તું કેજે.
ઓન પેલું તમાકુ વાળું નતું ખેતર,
ઓવો ઓવો.
એટલે તમારે જન્મથી સોળાવા માટે ને એન્જિનનો ખર્ચો થયો છે યુવાન 4 લાખ રૂપિયા, તે ઓનું જમીન એટલે એરિયા કરવું પડશે તમારે.
એટલે એમ નહીં, અમે ના લઈએ ચાલ્લા.
ઓન સોળાયા ના
તમે જાણો છો નહીં
તે અંદર ઘાલ્યા કોને?
પોલીસ વાળો
જાતે જ્યાં
તમે હું જાતે જ્યાં ના કમ મેલે અડબોત હે પાકી જાતે જ્યાં જોજો
એમ નહીં કેવું, તમે આ 4 લાખ રૂપિયા હોનું હેતર મેલી અને ચોકણ આલ્યા તે મેં તમને કીધું તું
તો પેલા ટોટિયા પાગ્યા.
ભાગ્યા જેવું કીધું તું ને, અને તમે ભાજ્યા પછી મને આવીને કીધું કે પેલા ભાઈ આવ્યો છે અને અમે મારા પાસે 4 લાખ દોતે ફાડીને આવ્યો પાછો.
કના
અને જો તેલ લેવા
અમારે દોત જ બહાર આવી ગયા પાહા.
બહાર આવી ગયા નહીં, કને પૂછી પૈસા આલ્યા, કને પૂછી પૈસા આલ્યા કે મને
અને તમારા જેવો જોડે અમારે પેલા છે ને સંબંધ જ નહીં રાખવું કે વચ્ચે કૂદી કૂદી અને પેલું એ કરે ઝઘડા કરાવે. ચાર ના હું 5 રૂપિયા નહીં નહીં ગુજામાં.
એક રૂપિયો નહીં આલો. અને તમારા મારા હાથથી કોઈ વ્યવહાર નહીં, મારા કોઈ સંબંધ જ નહીં રાખવો.
પેલા ડોહા મને દવાખાને લઈ જજે હેડજો.
બુઢા તો યાર ખોટું પડે છે, મારી જમીન બધી
તાણે
આવું તો ના
હતી
તમને કોને કીધું તું જમીનના પૈસા કાઢવાનું?
હોય જન્મથી સોળ.
ઓ
હા તો લઈ લે, પછી લે.
એમ ઘેર જઈને મગજમારી કરવાનું ઊભા થઈને હેડો મને.
ઉઠો ઉઠો, હાલ મારા ઘેર તમે જોવો જ નહીં.
પણ યાર તમને સોળા તમારો ડખો હતો, અમે સોળાયા છે ને યાર.
પણ હું મારા કર્મે છૂટો થો, તમારું કરવા આપવું પડે પૈસા ભરી. કઈ કીધું? મેં કીધું પૈસા ભરીને છૂટો થો.
તો સંબંધ રખાય જ નહીં તમારા તાણ, સંબંધ જ
આજે નહીં રાખવું તાણ પછી,
અમારે નહીં રાખો, અમારે જ નહીં
ના રખાય.
નહીં રાખવું.
રાખો.
તને પૂછી પૈસા આલ્યા કે
હેડવા માંડો હેડો.
થોડા ને તારા સોળાયું હોય તો હું તો ગીરતા રેડ્યો.
આવ તો ના હોય તને લે, મારા પૈસા જોવું ને મારું મગજ પછી પેલા પાડે તો એમ પાડી દઈએ તમને હું.
ઓય લાલ ના પાડતો, હું તને દઉં જા, એના પૈસા પણ લઈ આય.
તારો માથી કદી મારા ભાઈ બંધ રાખવી નહીં,
અરે નહીં રાખો, તું હું રાખજો કે
એ આવું યાર, પણ પેલી
તારી નહીં રાખવી લે મારે.
આજુ પછી.
જમીન નું યાર પૈસા
લે લઈ લે પૈસા.
એ આવું કરો, એ
અમે તાર શોથી લાઈન આલું હું યાર 4 લાખ રૂપિયા શોથી શું મારા પાસે
આવું કઈ યાર ચેકો.
અરે ઓય ઓય બખાડ ના કરતી, ઈજે કરજે જા. આવતું કર, મારા ઘેર ના આવતો, મારા ઘેર ને આવવા નહીં પડે, મહિના પડે.
અરે મારી જમીન જી છે. આવું ના લે બુઢિયા, તું ગમે તે મારા 4 લાખ રૂપિયા લઈને મગજ જતું રહે.
કરું છું લ્યા, બધું કરું છું આખા.
જા ને દે ભાઈ.
તારો અમારો વ્યવહાર પૂરો થી નીકળે જાય.
ઓમાં નહીં રાખો, તું હું રાખતી હવે
કોને હોભળો મારી વાત, બંધ થો, કોઈ બોલશો નહીં.
લઈ જઈશ.
મારા પાસે રસ્તો છે તારી જમીન છોડાવવાનો, હજી એક રસ્તો છે મારા પાસે.
હા શું છે?
હોભળો, વાંધો રહ્યો ને. હા, રાતી ગમે તો ત્રણ જણા નીકળીએ ફોડું પાડવું પડશે, શોખ ચોરીનું ફોડું પાડવું પડશે.
ઓવો હા હા
ઓને નાખે રાતી આર્યો બલિયાળો અંધારામ દેખા ને કાળો લુગડો પહેરાઈએ અને કાળો મેચ કરી બેકર લે.
એ તું એને ઓ ઓ ઓ
હો જતું આગળ પાછળ કોઈ સર નહીં ઓને, બરાબર? એટલે જો બધો લુગડો કાળો પહેરીને રાતી ના દેખાય, હવાનું નહીં ખાલી, નકર હશો તો દોધ જગશી,
અને રાતમાં દેખાશે.
હા, એ વાત સાચી.
બરાબર? એટલે ફોડું પાડવાનું છે ગમે તે દુકાનમાં, મોટી દુકાનમાં, અને જમીન છોડાવવાની છે તૈયાર થઈને હોવાની, બરાબર?
કશું વાંધો નહીં, સોરાઈ દેવું. હા, અરે ના બીવાવ, બીવા તો શું?
બિહાર નહીં લગાય. 1:30 વાગે રાતે આવો, નીકળો, તમે તૈયારી કરો, કાળો લુગડો લાવીને તૈયારી કરો, અને 1:30 વાગે રાતે હો, રાતે 1:30 વાગે ભેગા થવું.
કશું વાંધો નહીં. હા હા,
માઈક આંગળી હુઈ ના જાય યાર, મને યાર
ના હું
ના
વિશ્વાસ
લાફા મેલું
હોય
નહીં લાગતો યાર.
તોણી તોણી તારી જમીન છોડી દેવું અને મિત્રોને આપણે કહી દઈએ કે જોજો, આ બધું અમારા જેવું તો એ કરતા નહીં.
ઓવો
આ જેની વિડીયોમાં વાયરલ થઈ ગયો ને માફી જેની માગવી એ પણ ભૂલ હોય તો, અને ઉપરાળું લીધું ને ઝઘડોમાં ને ઝઘડોમાં 4 લાખમાં પેહી ગયા અને બીજો ખોટો કામ કરવો પડે તો જુદો.
ઓવો ઓવો જમીન મેલી. ઓવો અમે વિડીયો જોયું છે, પગ દબાયા પેલા.
એટલે
આ જુંદી કોઈના પગ ના દબાય એવા એક ભૂલના કારણે પગ દબાવવાના વારા આવું. એટલે મિત્રો બનો તો ગઈ તો હવે કોઈનાથી ઝઘડો કોઈ વિરોધ ના કરો, પ્રેમથી પતો તો પતાવી દેવાનો.
પતાઈ દેવાનું.
જય જોગણીમાં.
જય માતાજી.